એટલે મન ચમ આમ થાય? એટલે હું ગોડો ના થઈ જઉં લ્યા. શું કરો, હું બે દાડાથી મોય છું, અમે કોઈ આવતું નહીં, કોઈ જાતું નહીં, હોય તો કોઈ દેખાતું જ નહીં.
એ તો થોડા જોડ લે તું લે.
એટલે ચો જોતો? ચોય નીચે જોતો, હરી ફરવા જોતો.
ફરવા એટલે લે તું દારૂ પી, તાર છોકરા નહીં વિચારવાનું લે. રિક્ષા કમાય એટલું તું દારૂ પીધો લે.
તો બધું થાય, પીવો તો પડે દારૂ, તો ના પીવો પડે?
પીવો પડે એમ નહીં લે, પણ થોડું ઘરનું વિચાર લે. આ કપતો તો કેવું પડ્યું છે લે, પ્લાસ્ટર નહીં કરેલું મોય લે.
તો તમે કરી દેતા, ના કરી તો અમે.
તો પણ દારૂ તો પીવી લે, તાર છોકરાનું વિચાર લે, ચેડું શું થાય એ તો વિચાર લે તું.
જે થાવ છે તમારે પૈસા જ જેવું છે.
ઓવે.
એ પૈસા તો હું આલી લઉં છું, ના
લે, પૈસા મારે નહીં જોતા, પણ તું હરવો કામ કરીને પૈસા ના લઈ યાર, ધંધો કરીને પૈસા લઈ.
પૈસા ગમે કે તો પૈસા લઈ આલું બસ ખાલી. હું તો પીવા દઉં, પીવાનો છું ને પીવાનો રહેવાનો છું.
એટલે તાર મારું નહીં મોનવાનું લે.
કોઈને નહીં માનવાનું મારે.
લે શું લે, પીપીને મરી ગયો લે, ચેટલા મરી જાય તું એ હેડું જાય લે આમ આમ.
કશું હોતું નહીં, હેડે જશે, દુનિયા ઊભી નહીં રહે, ચાલતી જ રહેશે.
મરી જા તંદા ચોક જઈને મોનતો નહીં જિંદગીમાં આવે છે કે ચોથી પાછો હજે.
આબુ રિક્ષા બેહવું તમારે?
નહીં મત ચોક જઈને અમે મોનતો નહીં તું કહીએ.
થુવા ના દો, પૈસા તો હું લાવો, તમારે જેટલા જોતા એટલા.
લે, અત્યારે પૈસા નહીં આલો ને?
પૈસા તો આજ જ ના પાડી છે.
એટલે હાલ દે છે એટલે જાણે પછી.
એક મહિનાનો વાયદો આલ્યો તો 2 મહિના થઈ ગયા.
તે તો 2 મહિના હાલ પૈસા નહીં આવશે એટલે આલી દેશે.
નહીં એટલે આ જવાબ છે તારે રિક્ષા બિક્ષા પડેલી વરાખજે.
હાલ તમે જતા રહો, મારા મગજ ઠેકાણા નહીં.
મગજ ઠેકાણા નહીં એટલે
એટલે કોઈ અમાર હારું ઠાકાણે નહીં.
પીન આવ્યું છે લ્યા.
હાલ તમે જાજો.
કોમ કરશે, રિક્ષા લઈને જતા રહ્યા.
રિક્ષા લઈ જા, કાલનો વાયદો આલો. જો કાલ સુધી પૈસા ના આયા તો તારી રિક્ષા લઈ રહે ને તારા કાકા પાસે જા, બરાબર?
તમે ચિંતા ના કરો, તમે કાલ હોતના પૈસા આવી જશે બસ.
ફાઇનલ ને?
Final final.
હારું હડતા કાલ હોદના પૈસા નહીં આવે ને તો રિક્ષા ને બિક્ષા લઈ જાઓ.
સારું. લ્યા હવે શું કરું, મારે પૈસા જો લાંબા ગમે થઈ જાય, પણ આજ તો હવે મારો વન પૈસા કાલ તો આલવા જ પડશે. હવે ગમે કેમ પૈસા તો લાવવા જ પડશે. હવે શું કરું હું? ખુલજો.
હા હા.
હવે હે ભગવાન, એ કૃષ્ણ, મુઓ ચોકન આઈને ફસાઈ ગયો. ઉછેન તરસે મરી જશો, હવે હું શું કરું? કોઈ હે? કોઈ હે? મને બહાર કાઢજો.
એ ભાઈ, તું કોણ હે? અંદર શું કરે હે ઓય?
એ ભાઈ, મને બહાર કાઢજો તમે.
તમારે અંદર ફસાવાનું કારણ શું હે?
ભાઈ, તમારું નામ શું?
લાલભા.
ખરેખર લાલભા, તમે ભગવાને મેચ્યા હે બસ આટલા.
ભગવાન ને હું તો આટલા ગાયો સારો આવું જ છું.
શું ગાયા સરા? પણ બે દિવસ કશું કુએ કન કુ આવતું જ નહીં, નહીં ગાયો અચાનક ચોથી આયા.
હોવે.
ખરેખર તમે મારા બદલે આયા, તમે ભગવાન થઈને આયા છે. મને બહાર કાઢજો તમે હોથી. હું જબ્બર તરસ્યો છું અને આટલામાં કશું હતું નહીં. અને હું અંદર પાણી પીવા અને મારા પગ લપસ્યો ને તે અચાનક દરવાજો બંધ થઈ ગયો. બે દાડા થયા, કશું ખાધું નહીં, કોઈ પીધું નહીં પાણી.
ના, આ વાત મને કોઈ સમજાતી નહીં યાર તમારી.
ભાઈ, મને બહાર કાઢો ને તમે.
ના, આ વાત નહીં સમજાતી તમારી.
એ ભાઈ, ભાઈ, મારી વાત, ભાઈ, હું ચોરી કરવા આવ્યો હતો. ભાઈ, ભાઈ, હું ચોરી નહીં કરી ભાઈ.
લે તારો પપ્પો છે બે તારો કે ચોકન જો અહીંયા કશું હોય એની અમારે માટે નહીં આવે છે તો રખડવા જો અહીંયા ફૂલ થઈ જઈને પડ્યો હોય છે તો શું કરવાનું હવે મારે? હવે મારે કોમ કરવું પડશે. અરે બે દાડાથી આ નહીં કોક આના થઈ ગયો છે ને તો હું શું કરે લ્યા? એક કોમ કરું, પોલીસ સ્ટેશનમાં જઈને રિપોર્ટ લખાવતા આવું. પોલીસ કોક કરે તો લે આપણે પોલીસ સ્ટેશન રિપોર્ટ લખાવતા આવો. આપણે બે દાડાથી આ નહીં આ શું જોઈએ? ખરેખર જિંદગીનું ઓયડું ઓયડું પી લેવાનું તો એ હતી જાતો હે. એ સાહેબ, વાત તો સાહેબ, હું છે ને તમારા જોડે જ આવતો હતો.
બોલો બોલો કાકા. ચમ એટલે મારી જોડે તમારે શું જરૂર પડી એવી?
એમાં સાહેબ શું છે ખબર છે?
હા હા,
મારો છોકરો છે ને બે દાડોથી ગોતું પણ દળતો નહીં. હવે છે કે ચો જતો રહ્યો હે.
એટલે તમારો છોકરો તમે બે દાડાથી ગોતો તો એફઆઈઆર કેમ નોંધાઈ નહીં?
પણ હું કીધું હવે 6 કલાક તો એટલે નોંધાવ, પણ બે દાડો ગોતો નહીં દળતો.
કાકા, એ દારૂ પીતો?
કોઈ સાહેબ, કોક કોક દાડો પીતો.
એ કોક કોક દાડો કાયમ?
સાહેબ, કાયમ પીતો સાહેબ.
તો એ છોકરા નામ શું છે?
સાહેબ, લાલો નામ છે એનું, લાલો.
એવું?
ઓવે.
હારો તો હું જોણ મળશે ને તો તમે સમાચાર પકડી દે.
સાહેબ, હવે તો જોન કરજો, કારણ કે ચિંતા થાય, એ બે દાડાથી ઘરે નહીં આવ્યો.
સારું તો અમે તપાસ કરી લેડો.
હું તમારા જોડે નહીં આવતો, પણ તમે રસ્તામાં મળી ગયા.
સારું તો અમે તપાસ કરી લેડો.
હા.
હો.
ખરેખર હવે છે ને હું હિંમત હારી ગયો છું. હવે મારે મરી જવું પડશે. એ કૃષ્ણ, હવે હું તારા જોડે આવું છું.
એ લાલા, આ શું કરે તું?
ખરેખર
લે, તારા માટે પાણી લાવ્યો હું.
મને પાણી પાવજો પેલા.
લે હેડ, હું તને લઈ જવા આવ્યો હે.
ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર. મન હવે ને હું મરી જતો તો હવે મને ખોલજો, બહાર કાઢજો.
લે હેડ. લે હેડ.
મને ભૂખ લાગી જબ્બર.
તને આગળ ખવડાવું, હેડ. લાલા, તને ખબર તારી જિંદગી કેવી હતી?
હા, આસુ આસુ યાદ આવે છે મને.
તું તુલસીને લઈને પાટણ આવ્યો તો.
હા, એ તો 6 વર્ષ જૂની કેસેટ હતી.
તને ખબર તારી જિંદગીમાં કેવી ખુશી હતી અને તું બધી ખોઈ નાખી, તને ખબર હે?
એ બધું કેવી રીતે થતું મને કઈ ખબર નથી. મારે એવું નતું કરવું, પણ કેવી રીતે થઈ ગયું.
તને તુલસી છોડીને જતી રહી, તું પછી એના અડવા રસ્તે ચડી ગયો.
સાચી વાત છે.
તું તારા બાપનું ના વિચાર્યું ને તારા છોકરાનું પણ ના વિચાર્યું.
વાત તો સાચી, પણ હવે
લેડ, હું જઉં, મન કોક ટોકો પાડે.
એ પ્રભુ, ઉભા તો રહો. હવે છે ને મારે ઘરે જવું પડશે. હવે મારે જેવો હતો ને એવો પાછો બની જવું પડશે. ખરેખર ભગવાન આપણી પાસે જ હોય છે હંમેશા.